Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ થતાં સરકાર દ્વારા સર્વે કરીને કૃષિ રાહત આપવાનો નિર્ણય કર્યો હતો, જેમાં લાલપુર તાલુકામાં કૃષિ સહાયમાં અન્યાય થવા બાબતે આપના ધારાસભ્ય હેમંત ખવાએ ખેડૂતોને સાથે રાખીને રેલી યોજીને આવેદન આપ્યું હતું. ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં ખેડૂતોએ રી સર્વેની માંગ. લાલપુર પંથકના ખેડૂતો સાથે રાજ્ય સરકાર દ્વારા અન્યાય કર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કરેલી જાહેરાતો પૂરી કરો, પૂરી કરોના નારા લગાવ્યા. રેલીમાં ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કરશન બાપુ, પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામ રાઠોડ, પ્રકાશ દોંગા સહિતના કાર્યકર્તા રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા.
ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન બે વખત અતિવૃષ્ટિ અને લાસ્ટમાં ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા અગાઉ પણ જાહેરાત કરવામાં આવી હતી કે ઓક્ટોબર માસમાં જે ગામમાં દોઢ ઇંચ કરતાં વધુ કમોસમી વરસાદ પડ્યો હશે એ ગામને ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવશે. જે જાહેરાતને આજે સાઠ દિવસથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં તમામ ગામોની સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી સરકારે કયા પાકમાં કેટલી સહાય ચૂકવવામાં આવશે, કેટલા પાકોને આવરી લેવામાં આવ્યા છે અને કેટલે સુધી ખેડૂતોને સહાય ચૂકવશે એ અંગે કોઈ માર્ગદર્શિકા બહાર નથી પડી. ક્યાંક ને ક્યાંક સરકારે જાહેરાત કર્યા બાદ સહાય ના ચૂકવવાનું મન બનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે લાલપુર તાલુકાના ખેડૂતોને સાથે રાખી ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીએ છીએ કે જે પ્રમાણે રાજ્ય સરકારે જાહેરાત કરી અને દોઢ ઇંચ કરતાં જે ગામમાં વધુ વરસાદ છે એ ગામના ગામ એકમ ગણીને તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. અગાઉના વરસાદ અંતર્ગત પણ જે સહાયો ચૂકવવામાં આવી છે એમાં પણ મોટા ભાગના ખેડૂતોના કાં તો નામ કમી કરી નાખવામાં આવ્યા છે, અન્ય ખેડૂતો પૂરી જાહેરાતના અભાવે સર્વે કરાવી શક્યા નથી. તો આવા તમામ ખેડૂતોને આવરી અને જ્યાં દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે એ તમામ ગામોને સહાય ચૂકવવામાં આવે એવી આજે અમે સરકાર સમક્ષ માગણી કરીએ છીએ. આજે લાલપુર ખાતે પ્રાંત કચેરી સુધી રેલી યોજી અને ખેડૂતો પોતાનો અવાજ બુલંદ કરશે.
રિપોર્ટર દીપક ટંકારિયા, Matrubhumi News, Lalpur. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.